એક વખતની વાત છે. એક ઘન જંગલમાં ઘણા પ્રાણીઓ રહેતા હતા. એ જંગલમાં એક ભયંકર સિંહ રહેતો હતો. તે રોજ કોઈને કોઈ પ્રાણીને મારી નાખતો. બધા પ્રાણીઓ ડરી ગયા. બધાએ મળીને નક્કી કર્યું કે રોજ એક પ્રાણી પોતે જ સિંહ પાસે જશે, જેથી બાકીના પ્રાણીઓ બચી જાય. એક દિવસ વારો આવ્યો એક નાનકડા સસલાનો. સસલું બહુ ડર્યું નહીં. તે ખૂબ ચતુર હતું. તે ધીમે ધીમે ચાલતું સિંહ પાસે મોડું પહોંચ્યું. સિંહ ગુસ્સે થયો અને બોલ્યો, "તું મોડો કેમ આવ્યો?" સસલાએ નમ્રતાથી કહ્યું, "મહારાજ, રસ્તામાં એક બીજો સિંહ મને રોકી ગયો. તે કહેતો હતો કે એ જ જંગલનો સાચો રાજા છે." આ સાંભળીને સિંહને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, "મને બતાવ, તે ક્યાં છે?" સસલું સિંહને એક ઊંડા કૂવામાં લઈ ગયું અને બોલ્યો, "મહારાજ, આ રહ્યો તમારો દુશ્મન." સિંહે કૂવામાં જોયું તો પોતાનો પ્રતિબિંબ દેખાયો. તેણે વિચાર્યું કે અંદર બીજો સિંહ છે. ગુસ્સામાં આવીને સિંહ કૂવામાં કૂદી પડ્યો અને મરી ગયો. બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા અને ચતુર સસલાને રાજા બનાવ્યો.